હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો જો સવારના પોણા આઠ થઈ ગયા છે અને બધા નાઇન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને માતાજીની દીવાબત્તી પણ થઈ ગયા છે. તો બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા, મજામાં ને? તો ચલો હવે ચા પાણી પી લઈશું ને આજે તો જો ક્યાંક જવાનું છે એટલે હું તમને પછી આગળ વિડીયોમાં કહીશ. તો જો અમે તૈયાર થઈ ગયા છીએ જવા માટે. જાગુ તૈયાર? એ તો ક્યારની થઈ ગઈ છે. જો આ બધા લબાચા ભર્યા છે. શું મૂકસ? હા, એ મૂક દેજે પહેલાં. હમ એ આપણો ખજાનો જ પહેલાં લેવો પડશે. ચલો પછી નીકળીએ. દાદાને બોલા ગયા હતા પપ્પા, એમની દવા લીધી કે નહીં પૂછવું પડશે. તો જો થેલા બિસ્તરા પોટલા લઈ લીધા છે, જઈએ છીએ. ચાલો.
છે છૂટા નહીં.
હાથી હાથી હાથી, જય ગણપતિ બાપા. પેલા હાથી આવી પહોંચ્યા. જો આપણે
હમ.
પ્રિન્ટ કેવું કર્યું છે. જો આજે હાથીના દર્શન થઈ ગયા છે ગણપતિ બાપાના. અને અમે ચાર જણા, બધા ગાડીમાં આવીએ નહીં ને એટલે બે જણા એક્ટિવા પર આવે છે અને આગળ જો દાદા ને પપ્પા છે ચલાવે છે. અમારા બેઠા છે પાછળ, અમે બે જણ છીએ. નાસ્તો કરીને તરત બેઠા ને એટલે આમ મજા નથી થતી. તો જો છોકરાઓ અહીંયા પાછળ છે, મજા આવે છે આજે, મજા આવે. તો જો એક્ટિવામાં જાય છે. તો જો અમે પહોંચી ગયા છીએ, હવે ઉતરશું. પાર્કિંગ કરે છે, બધા જો રિક્ષામાં બેઠા છે. તો જો અમે મંદિરે હવે અહીંયા રિક્ષાવાળા અહીંયા સુધી ઉતારી દીધા છે. નવજીવનથી રિક્ષાવાળા જો આ મંદિરના ખાંચા સુધી લઈ આવ્યા છે, લક્ષ્મીજીના મંદિર. સારા હતા ને રિક્ષાવાળા. તો હવે અમે જઈએ છીએ નવજીવનથી. તો એક દંડાવાળા ભાઈ ઊભા રહે છે, તો કોઈ ગાડીને આગળ આવવા નથી દેતા. ત્યાં ત્યાં પાર્કિંગ કરે છે પરાણે. કરવું હોય તો ભલે, ન કરવું હોય તો. તો ચલો ત્યાંથી રિક્ષા કરીને અમે એક કિલોમીટર કહેતા હતા.
રિક્ષામાં નહીં.
જો કે છે મંદિર આવી ગયું છે.
રિક્ષાવાળા ભાઈએ મને
જો સામે જ છે લક્ષ્મીજીનું મંદિર. એટલે બહુ ચાલુ ન પડ્યું કે હા,
એના માટે એના માટે ફ્રી રિક્ષા હોય છે.
એવું તો સારું.
મને આ ભાઈએ બી વાત કરી રિક્ષાવાળા બી.
પણ એકલા થોડા મુકાય આપણે, એકલા ના મુકાય, આપણે જોડે જ એટલા સારા છે.
હે.
તો ચાલો હવે દર્શન કરી લેશું. તો અમે આયા છીએ ડાકોર, દર્શન કરી લેશું ભગવાનના. પહોંચી ગયા છીએ. ચાલો મંદિર આવી. જો બસ આ મંદિરે પહોંચવા આવ્યા છે. હા, એ રોટલો પડી જવાય, દેખાતું નહીં. જો ડાકોરની બજાર છે, આવું બધું મળે છે. એટલી ગરદી છે. ભયંકર ગરદી છે. નહીં જતું તાપય એવો છે, તાપય છે ને ગરદી એટલી છે. આ બાજુ જાય ને એટલે ગમતી નથી, એવું નાવાનું ફોટા બેસવું હોય ને અહીંથી એન્ટ્રી કરવાની. તો જો અમે અહીંયા ડાકોર પહોંચ્યા ને ઉપર પહોંચ્યા ને દરવાજા બંધ થઈ ગયા. અને જો ગરદી કેટલી છે. દાદાને લઈને આવ્યા એટલે ધીરે ધીરે દાદા ચાલે, એટલે ઉપર પહોંચ્યા ને ત્યાં બંધ થઈ ગયા દરવાજા. થોડાક આગળ હતા ત્યાં બંધ થઈ ગયા. અમે જો અહીંયા ગોટા ખાવા આવ્યા છીએ, ભગવાનના દર્શન તો થયા નહીં અહીંયા. ગોટા આવી ગયા છે અને દહીં. જો ગોમતી ઘાટે આવ્યા છીએ.
યશભાઈ બોલાવે જો દાદા અને ત્યાં ગળદીમાં જ જમવા ના આવી ગયા, એટલે જો ત્યાં બેઠા બેઠા અહીંયા લઈ આવ્યા એમના માટે ખાય છે. દાદા ગોટા ખાય છે. જો ડાકોરના પ્રખ્યાત ગોટા ને દહીં. પિંકો માર બોટલ ને દહીં પકડીને બેઠો છે બે હાથ. બાપ દીકરો ખાય છે. જો દાદા ને જો જલસા હે ને, ને આટલી ઉંમરે જો દર્શન થઈ જાય. ના, પેટું બેટું નથી પડાયું. સાડા બાર એક થયું, એક થયો હશે. હે હા, છે આ હોર છે. હા, આવું છે ડાકોર. તો અહીંયા બધા આવું મળે છે. તાર ખાવું હોય તો ખા, તો દેતી જા ને. લાય પકડ પકડ. અમે જો ખાધા ને પાછા બીજા અહીંયા લઈને આવ્યા હતા દાદા માટે, તો એ પણ વધ્યા. તો અમે બે ખાધા તોય હવે ન ખવાણા, પાછું દેવા ગયા છે તો હવે નહીં ખવાય. હવે ખવડાવી દે પરાણે કે એટલા હાટું પછી શું કરવાનું? જો બે ભાઈનો પ્રેમ જોવો તમે.
જો જો.
નહીં પિંકુ ઉતાર.
નહીં દેખાય, નહીં દેખાય. જતું રહી, એના લીધે નહીં આવતી, એ તો માછલીઓને લીધે આવે.
કેટલા બધા માછલા આવે છે. બહુ મોટી હતી પણ વહી ગઈ.
ઇલેક્ટ્રિક હતી.
મોટી છે. ઓ બાપરે, તો એ શું કરે છે?
લાવ ઉતારું.
જોઈ, ઉતરી ગયા, ઉતરી ગયા, ઉતરી ગયા.
I think so ઉતરી ગયા તો બંધ કરતો.
હા, ખાચા જેવા લાગે. હા,
રણછોડ.
એટલે લાવ, જાઓ જાઓ, આપે છે, લઈ લો, જાઓ જાઓ જાઓ, લાવ. જય રણછોડ મોટા, જય રણછોડ.
અમે છીએ ડાકોર અને હજી જરીક દર્શન.
બહુ બધી પબ્લિક છે પણ હજી ભગવાન દર્શન આપતા નથી. દરવાજા ખુલે એટલે ભગવાનના દર્શન કરીએ. જો કેટલી પબ્લિક છે, બહુ બધી. દરવાજા ખુલે એટલે આપણે દર્શન કરવા જશું. ચાર વાગે ખુલશે કે નહીં ખુલે?
ખબર નહીં, ચાર તો વાગ્યા પણ
દર્શન લઈ દે તો સારું ચાર વાગે, નહીતર સવારના ઉભા છીએ, દર્શન નથી થતા. જો બધા દ્વારકાધીશની જય બોલાવે છે. તો જો દરવાજા ખુલ્લો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે મોબાઈલ બંધ કરી પછી અંદર જઈને દર્શન કરાવશે તો કરાવીશું. ફાઇનલી જો દર્શન કરી નીકળી ગયા છીએ. પાંચ વાગે અમને દર્શન થયા, બાર વાગે અમે પહોંચી ગયા હતા અને છેક અમને પાંચ વાગે દર્શન થયા. તો હવે અમે જઈએ છીએ. હવે તો આપણે ગાડી પાસે રિક્ષા લઈને જવું પડશે ને.
હમ
જા રિક્ષા પેલા હે ઉભા રહે ને પૂછી જોજો, લઈ જાય તો. સખત ગળદી. જો અમે રિક્ષામાં બેસી ગયા છીએ, નવથી વન જશું. અને ત્યાં અમારી ગાડી મૂકી છે પાર્કિંગમાં,
પાર્કિંગમાં
ત્યાંથી અમે બેસી જઈશું. તો જો પાંચ ને વીસ થઈ છે અને અમે ફાઇનલી હવે ઘરે જઈએ છીએ. ભગવાનના દર્શન થઈ ગયા મસ્ત મજાના. અમારે સવારના આવ્યા હતા પણ ભગવાને આજ બહુ પરીક્ષા લીધી કા.
દર્શન થઈ ગયા.
દર્શન મસ્ત થયા પણ હરાવ ચોટલા આમ વાળ ખેંચી જાય ને ઓઢણી ખેંચી જાય ને કોણીઓ તો કેવી મારે બાપા રે. પેલા બેન તો પડી ગયા, મેં બધા માથે ના ચડી ગયા. તો સારું બધી પબ્લિક ઊભી રહીને એમનો ઘા કર્યા, ન કરે તો એ ખબર નહીં રેત કે ન રહે બિચારા. બહુ ગળદી હતી આજ. તો ચલો હવે જઈએ છીએ ઘરે, જોઈએ ક્યારે પહોંચીએ છીએ. પાંચ ને વીસે નીકળ્યા છે. દાદા ને બે આગળ બેઠા છે.
અનંત કૃપા તારી અનંત કૃપા તારી માનિત હું માંગુ. ઓમ જય ચામુંડા માયા છે તારો.
હે હા, લઈ લીધું ને બે કોથળી દૂધ હમણાં માટે લીધું હો.
મૈયા જય ચામુંડા મા ભવ ભવ કેરા દુઃખમાં.
આરતી છે
ભગવાન જય રામ સાઈ ભગવાન જય,
ભવાની જય, સાઈ ભવાની જય, શનિ મહાદેવની જય, લક્ષ્મી નારાયણ જય, બધા ભગવાનની જય, માતાની જય, બધા ભક્તોની જય, બધા સંતોની જય, બધા ઋષિઓની જય, બધા માણસોની જય.
ભગવાન જય, માતાજીની જય, બધા ભક્તોની જય, બધા સંતોની જય, બધા ઋષિઓની જય, બધા સારા માણસોની જય,
જે બધા સર્વ માણસોની જય સિયાવર
સિયાવર રામચંદ્ર
સિયાવર રામચંદ્ર ભગવાનની
રામચંદ્ર ભગવાનની જય,
ભગવાનની જય,
જય,
હનુમાનજી મહારાજની જય, બોલો નમઃ પાર્વતી પતયે.
હનુમાનજી મહારાજની જય. બોલો નમઃ પાર્વતી પતે.
આરતી થઈ ગઈ અને જો અહીંયા ગરમા ગરમ ચા બની રહી છે. તો જો આરતી કરીને આપણે ચા બનાવીએ છીએ અને જાગુને દીવાબત્તી બાર દીવા કરવાનો ડિપાર્ટમેન્ટ સોંપ્યો છે. તો મેં કીધું ચા હું આ પતાવું, તો એ પતાવે એટલે ફટાફટ પતી જાય બધું કામ. જો અહીંયા દીવા જાગુ કરી રહી છે. સસે જો અહીંયા ઝીલ મસ્ત મજાની રંગોળી બનાવી છે. એને બા બેઠા બેઠા નિરીક્ષણ કરે છે.
તમે પાડી.
હજી આયા જ અત્યારે લિપિન રાખ્યું છે હવે.
અત્યારે પાછો.
હા, લિપિન રાખ્યું છે, બનાન બાકી. જો ઝીલ મસ્ત મજાની રંગોળી, સરસ દોર્યો હંસ બતક.
હજુ પૂરી થશે એટલે સારી લાગશે.
હમ ના મસ્ત લાગે છે, તો એ આટલું મસ્ત લાગે. જો અને અમારે અહીંયા રંગોળી બાકી છે. હવ એક અહીંયા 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 છેડે અહીંયા છે એક છે ખામા છેડે મૂકીએ. થઈ ગયું. જો અમારે અહીંયા બધા રોશની રોશની છે. નીચે કેવી કરી નીચે એને કરીને હજી કરે છે. અમારે જો આ પછી કઈ બદલાવાય નથી, ટાઈમ ન રહ્યો, જતા રહ્યા ને એટલે કે એટલે આ બધું.
હા,
હા, જય માતાજી.
પાછળ દીવા પાછળ મૂકે ને.
કર નાખ બે કરો એક. આજ તો ચાલશે, નહીતર આજ તો પડતર દિવસ છે, ચાલશે. અને અમારા માતાજી દીવાબત્તી થઈ ગયા છે. જય માતાજી. અમારા કાનજી મહારાજ લાડુ ખાય છે. અને અમારે અહીંયા આવી ગયું છે. બધા ક્યાં ગયા? જો પડાપડી થઈ રહી છે હાથ પગ ધોવામાં.
કાચ કઈ ગયો કાચ?
કાચ સામે જ છે બારીમાં.
ઓ ભાઈ, બોલો નહીં તમે માર.
અને અહીંયા અમારી ચા કેટલાક પહોંચી જોઈ લઈ. હા, સ્લો રાખીને ગઈ હતી એમ માતાજી તો બરાબર એ ખાય.
શું કરવાનું?
બસ કંઈ નહીં. હવે થેપલા તો આપણે તૈયાર કરીને નહીં ખાધા, એ તો પાછા લેવા જેવા લઈ ગયા હતા એવા.
હા,
હે ભગવાનને, ભગવાન કે એના ગોટા જ ખાઈને જીવો.
સાચી વાત. મસ્ત હતા ગોટા પણ.
મસ્ત હતા ગોટા. ડાકોર ગયા હતા ને તો થેપલા જાવે બનાવી દીધા હતા સવારમાં. તો થેપલા લઈ ગયા હતા ને તો ત્યાં ખાવા ગાડીમાં મૂકીને ગયા ને એ કેટલા આપણને એક કિલો આઠસો મીટર, એટલે એક કિલોમીટર અમને છે ને દૂર ગાડી પાર્ક કરાવી, ત્યાં જવા જ ના દીધા ગાડી લઈને.
હા, એક કિલોમીટર. હા,
તો અમને એમ કે હમણાં દર્શન કરીને આવી જશું પછી ખાઈ લઈશું એમ. તો કંઈ ખાધું નહીં અને લીધાય નહીં અને એમ નામ ગયા. તો ત્યાં ગયા ને એવા જેવા અમારે ઉપર ચડ્યા દર્શન કરવા, એવો જ દરવાજા બંધ થઈ ગયા ભગવાનના. એટલે ભગવાનની એવી ઈચ્છા હતી કે તમે આખો દિવસ અહીંયા રહો. તો અમે એવું વિચાર્યું કે દર્શન કરી નીકળી જશું. તો હવે કાંઈ વાંધો નહીં. પછી અમે આખો દિવસ રહ્યા. પછી ગાડી પાસે હવે એક કિલોમીટર દૂર લેવા જવાય નહીં, કેમ કે દાદાને લઈને જવું અઘરું પડી જાય એવું હતું. તો પછી એ એમાં ને એમાં રહેવા દીધા. પછી ત્યાં જ જમી લીધું, ગોટાને દહીં ને પછી લસ્સી ને કેટલું ખાધું, પેટ તળો તળ થઈ ગયું છે. અને આમ થેપલા લઈ ગયા હતા ને જો એ પાછા આવ્યા છે, તો ચાલુ કાઢે. પ્રસાદી તો આપણે લાડુ બનાવ્યા હતા ને કાલે લઈ ગયા હતા ભગવાન માટે.
અને ન્યાની અન્નકૂટની ન્યાની અન્નકૂટની પ્રસાદી.
હા હે હા, અને ત્યાં તો આજે અન્નકૂટ પૂર્યો હતો ને એના માટે અમારે લેટ થઈ ગયું દર્શન કરવા, કેમ કે બાર વાગે અન્નકૂટ પૂરવાનો હતો અને બે વાગે અન્નકૂટને લૂંટવાનું હતું. ત્યાં એવો રિવાજ છે કે બે વાગે અન્નકૂટ લૂંટવાનો, એના માટે કેટલા કેટલા બધા જેન્ટ્સ હતા કા, એ બધા નાના છોકરાથી લઈને મોટા સુધી નાયા અને પછી જોડી આમ બાંધીને લઈને આયા. અમે બધું આગળ તમને વિડીયો બતાવશું કે હમ એટલે તમને કહેશું ને તો બહુ નહીં આઈડિયા, પણ બતાવીશું.
હા.
તો જો આ પ્રસાદી પછી લઈને આવ્યા ને લૂંટીને આવ્યા એટલે બધાને આપતા હતા. હા, એવું નહીં કે લૂંટીને જતા રહ્યા. જો તો એ શું કરે, અન્નકૂટની પ્રસાદી હોય ને પૂરો થઈ જાય ને એટલે એ બધી પ્રસાદી મિક્સ કરી નાખે ઢગલો, અને પછી દરવાજા ખોલી નાખે એટલે બધા નાઈને ધોઈને સીધા ત્યાં લૂંટવા જાય અન્નકૂટ. એને અન્નકૂટ લૂંટો કહેવાય કા. પછી સીધી પ્રસાદી આપીને મૂકીને અને તરત બધા પાછા ગોમતી ઘાટમાં નાવા જાય, ગોમતી નદીમાં.
હમ.
બધા ઘી વાળા, આખા ઘી વાળા. તમે જોવો તો આ કા ગોમતી ઘાટ નદી આખી ઘી ઘી કરી નાખી, બોલો.
હા,
આખો આમ તરે રીસરનું ઘી કા, કેવું રસ્તો આખો ઘી ઘી ઘી, પ્રસાદી પ્રસાદી કરી નાખી.
નદી ને રસ્તો ને
ત્યાં મેં મારી લાઈફમાં અન્નકૂટ લૂંટતા પહેલી વાર જોયું, બોલો, સાંભળ્યું નહોતું સાચું. અને હું આટલા વર્ષોથી ડાકોર જઈએ છીએ ને તો કોઈ દિવસ નહોતું એવું જોયું નહોતું ને સાંભળ્યું નહોતું કે અન્નકૂટે કોઈ લૂંટતું હોય એમ.
બે
પણ ખરેખર બહુ મજા આવી ગઈ. એટલે ભગવાનને અમને રોકવા હશે એટલે દરવાજા બંધ કરી દીધા કા, અને છેક પાંચ વાગ્યા સુધી રાહ જોડાઈ.
પાંચ વાગે.
અને અમારે તો એવી પરીક્ષા લીધી ને કે ચાર વાગ્યા ને તો બધા છોકરાઓ કે ચાલો ભગવાનના દર્શન હવે કરશું, તો રાતે અંધારું થઈ જશે ને અડધેથી લાઇટ નથી હોતી તો પપ્પાને દેખાશે નહીં, દાદાને લઈ જવાના છે, તો આપણે દર્શન નસીબમાં નહીં હોય, સ્ક્રીન પર એકવાર થઈ ગયા તો કરી લીધા તો જતા રહી. તો મનમાં એમ થતું હતું કે દર્શન કર્યા વગર જવું છું એટલે બધા એને ભગવાને દર્શન કરાયા ખરા.
જાગરે માલણી જા.
બધા ચાર વાગે કે કે ચલો દર્શન છે, દર્શન ચાલુ કરે છે કે ખોલે છે ખોલે છે, <laughs> જો સાચો ચાર વાગે તો અમે છે ને ચાર વાગે બધા દોડ્યા કે ખોલે જ છે ને હું, પછી એક કલાક ઉભા રહ્યા કે પાંચ વાગે કમ્પ્લીટ ખોલે, બોલો એક કલાક ઉભા રહ્યા.
શું છે? પ્રસાદી. હમ
એમાં તો એક હા, અને એક
ભાઈએ જે ધક્કો ખાધો છે.
અને પેલા બાઈને.
છોકરી તો અહીંયા બે પડી ગઈ ચક્કર ખાઈને, હાવ નાની છોકરી હતી કા, લગભગ હશે સોળ વર્ષની હશે ને, સોળ સત્તર વર્ષની હશે બિચારે, બોલો એટલી નાની છોકરીને ચક્કર આવી ગયા તો આપણું શું ગજુ.
હા હા.
તો એને પછી બધાએ ચોકલેટ આપી, પાણી પીવડાવ્યું, સાઈડ પર બેવડાવી. ત્યાં તો બીજા ચાર પાંચ દોડતા દોડતા એ કા, તો એ બધા થાકીને ઠૂસ થઈ ગયા હતા, તો આપ કે મારો કામ.
બધા નાના છોકરા થોડા.
પછી બધાને ત્યાં બેસાડ્યા સાઈડ પર, અને પછી દર્શન પછી દર્શન કરવામાં તો કાં કેવી ગળદી, જેવું ખુલ્યું ને એટલે બધી પબ્લિક એવી દોડી છે ને, તો એક બા તો કા પડી ગયા, એટલા ભારે શરીરવાળા ને, તો જે મેઇન ઓટલો હતો ને ત્યાં જ આમ બેસી ગયા, ઊભા જ ના થઈ ગયા.
ધક્કા મુક્કી. હા
પછી બધી પબ્લિક એમના આડી ઊભી રહી અને આમ આમ કર્યું કે બધા ઊભા રહો, દોડશો નહીં, આ બા પડી ગયા, નહીંતર એમની માથી ઉપર ચડીને વહી જાત બધા. પછી ઊભા રહ્યા, પછી એ લોકોને જવા દીધા, પેલા બાને ઊભા કર્યા, આગળ હતા એને જવા દીધા, બાને ઊભા કર્યા. પછી શાંતિથી બધાને કે હવે તમે જાઓ. પછી બા ઊભા થઈ ગયા પબ્લિક રે, પછી તો શું દોડી પબ્લિક કા,
હા, દર્શન કરવામાં એટલી ગરદી.
હા પછી તો શું દોડા દોડ દોડા દોડ ભાગ્યા છે કઈ બધા. અને એક છોકરી તો ખબર નહીં મંદિર મંદિર રોકીને ઊભી રહી ગઈ હતી કા, ખબર નહીં.
હા, ભલે આગળ જ ના વધે આગળ જ.
હા હા, અને પબ્લિક એટલી ખીજાણી કે આ બે આ છોકરીને કોક કો હવે દર્શન થઈ ગયા તો હટે, તો અમારે પાછળ કેટલી લાઈન છે. તો એ છોકરી એટલી જીદ્દી હતી ને તો હટી જ નહીં. તો અમે પછી હશે ભગવાનની ઈચ્છા, ચાલો એવું સમજીને પછી શાંતિથી કરશું, એને કરી લેવા દો.
ઓ મારો દાદા એસો.
પછી એને કર્યા, પછી અમે કર્યા અને પછી આવ્યા. તો એને પપ્પાને દાદાને તો થયા જ નહીં, એ લોકોને બહાર સ્ક્રીન પર જ કરાય કે દાદાને લઈ જાય એવી હાલત નહોતી. દાદાને તો પૂછો બોલી જાય કા અંદર લઈ ગયા હોય તો ચા બેન મસ્તી ચાલે.
હા.
તો દાદાને તો કૂચો બોલી જાય અંદર લઈ ગયા હોય તો.
ના લઈ જવાય દાદા, એક લાકડી ફેંકી દીધેલી.
હા, લાકડી નદીમાં ફેંકી દીધી કા. તો અમને બધા બોલે દાદાને ક્યાં લઈને આવ્યા, દાદાને ક્યાં લઈને આવ્યા, પણ મેં કીધું દાદાને પછી રાખે એવું કોઈ નથી, ઘરે લઈને જ આવવા પડે. ચાલુ છે, દેખાતું નહીં તો ભલા.
આવું થયું. દાદા થાકી ગયા, કેમ કે એમને આખો દિવસ હુવા જોઈએ અને ત્યાં તો બે આખો દી ઊભું જ રહેવું પડ્યું ને બે રહેવું પડ્યું, આવું થયું. તો ચલો આગળની વાત પછી કરશું, કેમ કે આપણી ચા થઈ ગઈ છે અને બધાને લાગી છે ભૂખ. આમ તો ભૂખ નથી, ખાતા ખાતા જ આવ્યા હતા. તો જ્યાં અહીંયા બધું આગળ લઈ લીધું છે અને હવે બેસે ને પપ્પા આવે એટલે બેસી જશું. અને પછી હજી કાલ તો બેસતા વર્ષની તૈયારી કરવાની છે. અમારે લીપેલું હજી એમનામ પડ્યું છે, હવે કંઈ કર્યું નથી.
બધું બાકી છે.
કાં ભાગી ગયા હતા તો અને એકદમ જ પ્રોગ્રામ બની ગયો કે હા, નહીંતર કે અગાઉથી બધું તૈયારી કરી નાખત.
હા, બધું બાકી છે. હા, ન કરે અગાઉથી તૈયારી કરી.
તો આજ બપોર કરવાનો. અમે કાલથી એવું વિચાર્યું હતું કે અમે છે ને બપોર રંગોળી કરી નાખશું. હા, તો અચાનક જ સવારમાં કે ચલો આપણે જવાનું, તો અચાનક પ્રોગ્રામ બની ગયો ને એમાં અમારું બધું છે ને ટાઈમ ટેબલ બધું વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું કે કંઈ નહીં, થઈ જશે તોય.
હા, બધું બાકી છે.
કાલ વહેલા ઉઠીને કરવું કે કે અત્યારે કરવું છે?
શું રંગોળી?
હા, અત્યારે કરવી છે.
રંગોળી તો હા.
તાકાત હોય તો વાંધો નહીં, કે થાકી ગયા તો કાલ કરશું.
ના
તમ તારે કંઈ ઉતાવળ નથી, તોય સવાર પડતા જ કરી નાખશું. તો થાકી ગયા હોય ને તો મજા ન આવે, આમ મૂડે ન આવે અને હરખી થાય નહીં અને ઉપરથી હેરાન થઈ જાય એવું થાય. કેમ કે કાલ મોડે સુધી ફટાકડા ફોડ્યા હતા પાછા, કા ઉતા તાય મોડા, હા, ઉઠાય વેલા અને આજ આખો દી આમ નામ છી એટલે.
કાલનો એ ઉજાગરો હતો.
તો ચલો હવે જમી લઈએ ને. ચા ને થેપલા છે, જે થેપલા અમે લઈ ગયા હતા ને એ પાછા લાવ્યા છીએ, એટલે જમવાનું તો કંઈ બહારથી નથી લાવવાનું, ઘરના થેપ ખાલી ચા બનાવવાની છે. તો એ ચા ને થેપલા ખાઈ લેશું અને જો ખૂટે તો નાસ્તો ખાઈ લે, બસ એવો પ્રોગ્રામ છે. જો આ ત્રણેય જણાની મસ્તી ચાલે છે.
મારો મારો હવે બરાબર.
એ એમને શરમ આવે ચટ્ટો પહેરે તો.
બધા વિડીયો ચડ્ડા મોજ થઈ ગયું.
ચાલો છોકરાઓ જમવા બેસી જશું.
એમ માટે બહુ ફેમસ છે આ મિસલ.
ઓ લાલજી મહારાજ, ચાલો. તાર પપ્પાને ફોન કર, કેટલી વાર.
એ બસ આજે પહેલે ફૂલ લઈને
ચાલો બધું આવી ગયું છે નહીં?
હમ, ચાલે.
હો, થોડોક નાસ્તો લેતી હજે. થેપલા કાઢ લીધા ને?
મિસલ આની ફેમસ છે.
હા, બધા એકબીજાને ટેકા લઈને બેઠા છે એટલે હાલત ખરાબ થઈ ગઈ છે.
આમ
અને આને છે ને નકરું બધાને છે ને પીવડાઈ પીવડાઈ જ કર્યું છે આણે, તો છે ને બધાની હાલત ખરાબ થઈ ગઈ છે.
આપણને ખબર જીએસએફસી આવી ગયું. નીચે લો, નીચે લો. હા, હવે થયું પછી
ઘડીક થાય ત્યાં સોડા પીવડાવે, ઘડીક થાય ત્યાં શરબત પીવડાવે, ઘડીક થાય ત્યાં છાશ પીવડાવે, ઘડીક થાય ત્યાં દહીં ખવડાવે,
અને મેં એટલો સારો ભાઈ કે અમે જેટલું પીવડાયો ખવડાવ બધું દીધું.
ઘડીક થાય ત્યાં ઠંડુ પાણી પીવડાવે. હમ એટલે હે ને બધાને અહીંયા ગળામાં ખો ખો થઈ ગયું.
મેં એટલો સારો ભાઈ ડાયો, બધા જ બીમાર કરી દીધા તમે.
અને મેં તો છે ને સાચું કહું, હવાના પોરમાં ઉલટી કરીને કેમ આજ ખબર નહીં સવારના પોરમાં બેસી ગઈ ને ગાડીમાં શું થયું તે વોમિટ થઈ ગઈ, ગાડી ઊભી રખાવી પડી આજ.
અરે ભાઈ, પેપર ના
એવું પછી સારું લાગ્યું એમ થઈ ગયું પછી.
પંખાનો અવાજ આવશે તો થોડોક ઇગ્નોર કરજો. શું કરવાનું, ભૂલી ગઈ બંધ કરવાનું. હા હા, વિડીયોને એન્ડ કરી.
નવી બહુ એવું કહો, નવી બહુ આવશે.
ચાલો ચાલો, બધાને ભોળા દેખાડો.
જો જો જો, નવી બહુ એ કરી.
પેલો છુપાઈ ગયા, ઊંચો થા.
એમ ખાલી ચડ્ડો જ દેખાય.
ચલો, હવે છે ને અમે જમી લેશું ને પછી બધા સુઈ જાશું, હવે થાકી ગયા છીએ.
ચડ્ડો દેખાય તેજી.
તો ચલો, આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઈક અને શેર કરી દેજો.
એવું ખરાબ નહીં બોલતા મમ્મી, તમે મારા આંખોનું મોઢું પકડો.
ઉધરસ આવી. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.
નાક ના કરો, બહુ ગંદુ.
ચલો, જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.
એવું ના કરો.